Welcome to my new vlog, guys. તો આજે અમારો ભેંસોનો વાડો બતાવો તો મને ગાઈસ દેખો. હા, અમારો ભેંસોનો વાડો, પણ ભેંસોનો વાડો ગાઈસ દેખો. બે ત્રણ ભેંસો પેન બેઠી છે ગાઈસ. એક આ રહી, એક પેલી રહી, એક આ નાની પાડી ગઈ છે અમારી. આ મચ્છરદાની દેખો ગાઈસ. હવે આનું થોડું એક એક ભેંસો ફાડે તોડ નાખ્યું છે ગાઈસ. દંડુ એ હરખું કરવાનું છે. જો ગાઈસ, આ દંડુ તૂટી ગયું છે, એનું હરખું કરવાનું છે. દોયડું દંડા અંગાત બાંધ્યું હતું સમજા આજે મચ્છરદાની ફાડ નાખે પણ બચી જઈ. લાવો, હરખું કરવાનું છે ગાઈસ, તમને બતાવી ગઈ. તો ગાઈસ, પેલા કોસ શોધીએ છે, કોસ મળતી છે નહીં. તો આપણે કોસ અમારા કાકાએ મેલી દીધી છે, પણ ખબર નહીં કઈ મેલી દીધી છે. શોધીએ છે ગાઈસ. ગાઈસ, પેન મળી ગઈ જો. તો ફેરા હોતા હતા પણ નહીં મળી. આ બતાવો ગાઈસ, અહીં મેલું છું, કેમ કે વીડિયો ઉતારવા જેવું છે નહીં, એટલે અહીં મેલીને બનાવું ગાઈસ. તમે પાસે એવું વિચારતા છે કે એકદમ પેલો વાડાનો કરતો કરતો અહીં એકદમ કમ નહીં જો ગાઈસ, કેમ કે એમાં બોના છૂટવાનો ટાઈમ થઈ ગયો ગાઈસ. નિહાળમાંથી સ્કૂલમાંથી ફોન આવ્યો હતો કે તમારો ભોણે છૂટી ગયો છે તો આવો લેવા. તો ગાઈસ, લેવા ગયો તો હું એને, એટલે મોડું થઈ ગયું ગાઈસ, બરાબર. એટલે વીડિયો પેલો બનાવે છે નહીં. અને એટલો સારું કહેવાય કે હમણાં હું આવ્યો ના તલેગીન કોઈને અંદર બહાર નહીં નીકળવા દીધો, તેમ તો છૂટવાનો ટાઈમ જતો રહેતો, પણ આ નીકળવા દીધો છે નહીં બહાર, કેમ કે વાલી કોક આવે તો જ એને બહાર નીકળવા દે છે. પેલો આપણો ટાઈમ એવો હતો કે છૂટા મોટા રખડો, એ છૂટી જાય એટલે કોઈ લેવા આવે નહીં કોઈ નહીં ગાઈસ. અત્યારનો બધો જમાનો બદલાઈ ગયો છે ગાઈસ. અમારા ભોનેને લઈને આવ્યો છું, હું ગૌ જાઉં છું ગાઈસ. પહેલો વીડિયો બનાવે પણ વીડિયો બનાવવાનો કોઈ નહોતું એટલે નહીં બનાવે ગાઈસ. રમવા રમતી લઈએ ટાઈમ, કેમ કે ટાઈમ જતો હતો એટલે. તો ફાઇનલી ગાઈસ, અમે આવી જશે. આપણી રાની મેં લીધી ગાઈસ. હવે આજનું લેસન કરવાનું ચાલુ કરી દીધું છે. દેખો, આઈને તૈયારી. છોકરા આવવા જોઈએ ગાઈસ, લેસન કરવા વાળા. જો ગાઈસ, બતાવો ગાઈસ, જો એને લેસન કરીએ. હજુ તો પેલા કેજી વનમાં જ ભણે છે ગાઈસ. એટલું બધું થોડુંક આવડે છે ને સારું કહેવાય. મળીએ છે ગાઈસ બીજા બ્લોગમાં આપણે.